પોલીસે આરોપીની ધરપકડ કરી તેની પાસેથી દસ લાખ સાત હજાર રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજો કર્યો છે સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસે તાજેતરમાં ગરફોડ ચોરીના ત્રણ ગુનાનો ભેદ ઉકેલીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે પોલીસે આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો છે આ કામગીરી અંતર્ગત લિંબાયત પોલીસ ઘરફોડ ચોરીના બેન્ડિકેટ ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે વર્કઆઉટમાં હતી તેઓએ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પચાસથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી સાથે જ પોલીસે હ્યુમન સોર્સ અને બાતમીદારોના નેટવર્કનો પણ ઉપયોગ કર્યો પોલીસે આ મહેનત દરમિયાન આરોપીના ચોક્કસ લોકેશનની જાણ થતાં પોલીસ ટીમે ઝડપથી કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી આરોપીની પાસેથી પોલીસે સોનાના ઘરેણાં કુલ એકસો પોઈન્ટ પચીસ ગ્રામ અને ચાંદીના ઘરના કુલ એકસો છવ્વીસ ગ્રામ મળી કુલ દસ લાખ સાત હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે આ ઉપરાંત તેની પાસેથી દસ હજાર રૂપિયાની કિંમતનો એક મોબાઈલ ફોન પણ જપ્ત કરાયો છે નોંધનીય છે કે લીંબાત પોલીસે આ ઘરફોડ ચોરીના ત્રણેય ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો છે આરોપીને પકડી પાડવા માટે લીંબાત પોલીસે જે રીતે સીસીટીવી ફૂટેજ બાતમી અને ટેકનોલોજીનો ઉપયોગ કર્યો તેની શહેર પોલીસ વિભાગમાં પ્રશંસા થઈ રહી છે પોલીસની આ સફળ કામગીરીથી લિંબાયત વિસ્તારના નાગરિકોમાં સુરક્ષાની ભાવના વધી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગરફોડ ચોરી દાખલ થયેલી હતી અને જેમાં સુનાના અને ચાંદીના ઘરેણા અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાની મુદ્દામાલની મુદ્દામાલ ચોરી થઈ હતી જેમાં ઘર માલિક છે પોતે ઘર બંધ કરી અને લગ્નમાં ગયેલ હતા એ વખતે રેકી કરી અને જે આરોપી છે માગ્યા સન ઓફ મુસ્તાક જેની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે જે છૂટક મુટક મજૂરી કામ કરે છે જે શાહપુર સોસાયટી ગલી નંબર ત્રણ અને લિંબાયતમાં સુરત શહેરમાં રહે છે મૂળ એ મૂળ ગામ ઇસ્લામપુરા તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાંવના છે જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી એના વિરુદ્ધમાં દાખલ થયેલી છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે ત્યારે એણે રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી જેમાં આવશે દસેક લાખનો સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો લીંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી કામગીરીના અંતે આરોપીને પણ અમે જોડી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે

તોડી અને ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે તો ત્યાંથી પ્રવેશ કર્યો અને આ રીતે એને તમામ સોના ચંદીના દાગીના સાથે દસ લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ સાથે આરોપીને પણ ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે હા આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે ઓલરેડી આ ઘરફોડ ચોરીનો જે આરોપી છે જે એના અગાઉ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે અને અત્યારે જામીન પર